જે શુભ અને અશુભ કર્મો છોડે તેની જવાબદારી ભગવાન ઉપાડે છે. ઐતરેય બ્રાહ્મણમાં એક વાર્તા છે. એક બ્રાહ્મણ હતો. તેને બગીચો સારો, ખૂબ સારો હતો. તેના બગીચામાં વારંવાર એક ગાય આવતી હતી. બ્રાહ્મણ ચીડાઈ ગયો અને તેણે લાકડી છૂટા હાથે ફેંકી. ગાયના મર્મસ્થાને લાકડીનો ઘા પડ્યો અને ગાય મરી ગઈ. ગૌ હત્યાનો દોષ લાગતા જ તેને ઉપાડવા યમદૂતો આવ્યા. બ્રાહ્મણને ખબર પડતા જ બ્રાહ્મણે પૂછ્યું, કેમ તમે મને ઉપાડવા આવ્યા છો? યમદૂતોએ કહ્યું, તમે ગાયની હત્યા કરી છે, તેથી અમે અહીં આવ્યા છીએ. બ્રાહ્મણે કહ્યું, તમને કોણે કહ્યું કે મેં ગાયની હત્યા કરી છે? ગાયને આ હાથે મારી છે અને હાથના દેવતા ઇન્દ્ર છે, તેથી ગૌ હત્યાની જવાબદારી ઇન્દ્રની છે. તમે ઇન્દ્ર પાસે જાઓ. યમદૂતો ઇન્દ્ર પાસે ગયા. યમદૂતોએ ઇન્દ્રને વાત કરી. ઇન્દ્ર સમજી ગયા. તેમણે પૂછ્યું, તમે મને થોડો સમય આપો. યમદૂતોએ ઇન્દ્રને સમય આપ્યો. ઇન્દ્ર રાજા એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈને તે બ્રાહ્મણના ઓટલા પર જઈ બેઠા. બ્રાહ્મણ આમ સારો હતો. પરોણાનું સ્વાગત કર્યું અને ઘરમાં લઈ ગયો. જમવાનો સમય હતો એટલે બ્રાહ્મણે સારી રીતે જમાડ્યો. જમતી વખતે બ્રાહ્મણે તે યજમાનનું ખૂબ વર્ણન કર્યું. યજમાન ખુશ થઈ ગયો. તેની પત્નીએ તેને હળવે જ કાનમાં કહ્યું, બીજું બધું તો ઠીક, આ પરોણાને આપણી વાડી તો બતાવો. બ્રાહ્મણે કહ્યું, ઠીક છે. જમીને ઉઠ્યા પછી યજમાન બ્રાહ્મણ તે વૃદ્ધ બ્રાહ્મણને વાડી બતાવવા લઈ ગયો. ફરતા ફરતા વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, ઓહો, આ વાડી તો બહુ સરસ છે. આવી સુંદર વાડી બનાવવા માટે કેટલી મહેનત કરવી પડતી હશે. ખરેખર આની પાછળ કૌશલ્ય દેખાય છે. આ વાડી કોણે બનાવી છે? બ્રાહ્મણે કહ્યું, અરે, એને માટે મારે દિનરાત મહેનત કરવી પડે છે. વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, એમ તમે આ વાડી બનાવી છે? બ્રાહ્મણે કહ્યું, એમાં કંઈક શંકા છે? આ હાથે મેં વૃક્ષો વાવ્યા છે, આ જ હાથે મેં જમીન સરખી કરી છે, આ હાથે મેં ખાતર પાણી આપ્યા છે, અત્યારે આવી વાડી થઈ છે. વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, ખરેખર તમે તમારા હાથે આટલી મહેનત કરી છે? બ્રાહ્મણે કહ્યું, આ બધું મારા હાથે કર્યું છે. વૃદ્ધ બ્રાહ્મણે યમદૂતોને બોલાવીને કહ્યું, પકડો આ બ્રાહ્મણને, એ લૂચો છે. યમદૂતોએ બ્રાહ્મણને પકડ્યો અને કહ્યું, વાડી સારી થઈ તો તારા હાથે કરી અને ગાય તારા હાથે મરી ગઈ તો ઇન્દ્ર ભગવાને મારી. આ કેમ ચાલે? ચાલ અમારી સાથે. તમે ભગવાનને શુભ આપો તો જ ભગવાન અશુભ પાડે. તેથી જ ભક્ત શુભ કર્મ અને અશુભ કર્મ બંને છોડી દે છે. શુભ અને અશુભ બંને કર્મોનો ત્યાગ કરે તે ભગવાન સાથે પરણી શકે.